ખાલી ગુજરાત નહીં ખાલી અમારો ઘો લઈ લે ગો અમારા ગુજરાતનો ગોધભુગા કાઈને મન કે કેવી રીતે મે કીધું આખા ભારત માં આટો માર સારા સારુ રાજ કયું મન કે ગુજરાત મે કીધું શરૂઆત કે થી થઈ મન કે ગતિ થઈ મતલબ આખા ભારત માં આટો માર સારા સારુ પાટણગર ગયું મન કે ગાંધીનગર મે કીધું શરૂઆત કે થી થઈ એ મન કે બાપુ યહી ગતિ થઈ મે કીધું દેશ ને આઝાદી કોણે અપાવેલી મન કે ગાંધીજી એ મે કીધું શરૂઆત કે થી થઈ એ મન કે યહી ગતિ થઈ મન કે ગાંધીજી નું શું આગળું મન કે ગોરી મે કીધું શરૂઆત કે થી થઈ મન કે યહી ગતિ થઈ મે કીધું ગોરી મારેલી કોણે મન કે ઘોડસે મે કીધું શરૂઆત કે થી થઈ મન કે બાપુ યહી ગતિ થઈ મે કીધું પવિત્ર માં પવિત્ર પહાડ કયો મન કે ગિરનાર મે કીધું શરૂઆત કે થી થઈ મન કે બાપુ યહી ગતિ થઈ મે કીધું પવ

કે શરૂઆત બાપુ એ ના સમજ ને શું કહેવામાં આવે મન કે ઘટાડો મેં બધું શરૂઆત ક્યાંથી થઈ મન કે એ ગતિ થઈ મેં કીધું જીવન માં મારે કોણ બતાવે મન કે ગુરુદેવ મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે બાપુ એ ગતિ થઈ તો મેં કીધું આ બધું તને કોણ સંભળાવે છે મને ગઢવી